નમસ્કાર મિત્રો, તો હવે આપણે મેઘરાજ ડેપોનો વિડીયો લઈને આવી ચૂક્યા છીએ મિત્રો. તો મિત્રો, મેઘરાજ ડેપોનો પહેલો રૂટ મેઘરાજ અમરેલી વાયા મોડાસા, ધનસુર, દેગામ, અમદાવાદ, ઇસ્કોન, સરખેજ, બગોદરા, ધંધુકા, સાળંગપુર, બોટાદ, ગઢડા, લાઠી. મેઘરાજ અમરેલી ઉપડશે સાંજે પાંચ કલાકે, પહોંચશે રાત્રે બે કલાક ચાલીસ મિનિટે, ત્રણસો અઠ્યાસી કિલોમીટર. ગુર્જરનગરી એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ હિંમતનગર ડેપોની છે. બીજો રૂટ મેઘરાજ ખંભાળિયા વાયા ધનસુર, દેગામ, અમદાવાદ, સરખેજ, બાવળા, બગોદરા, લીંબડી, ચોટીલા, રાજકોટ, ધ્રોલ, જામનગર. મેઘરાજ ખંભાળિયા ઉપડશે સાંજે સાત કલાક વીસ મિનિટે, પહોંચશે સવારે આઠ કલાક ચાલીસ મિનિટે, પાંચસો કિલોમીટર. સ્લીપર કોચ બસ. તો મિત્રો, આ બસ મોડાસા ડેપોની છે. ત્રીજો રૂટ મેઘરાજ જંબુસર વાયા મોડાસા, માલણપુર, લુણાવાડા, ગોધરા, કલોલ, હાલોલ, વડોદરા. મેઘરાજ જંબુસર ઉપડશે બપોરે બાર કલાક ત્રીસ મિનિટે, પહોંચશે સાંજે સાત કલાક પંદર મિનિટે, બસો સાઠ કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ જંબુસર ડેપોની છે. ચોથો રૂટ મેઘરાજ પાદરા વાયા મોડાસા, માલણપુર, લુણાવાડા, ગોધરા, કલોલ, હાલોલ, વડોદરા. મેઘરાજ પાદરા ઉપડશે સવારે અગિયાર કલાક ચાલીસ મિનિટે, પહોંચશે સાંજે પાંચ કલાક પાંચ મિનિટે, બસો વીસ કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. મિત્રો, આ બસ પાદરા ડેપોની છે. પાંચમો રૂટ મેઘરાજ વડોદરા વાયા મોડાસા, ધનસુર, બાયડ, કપડવંજ, ડાકોર, વસદ. મેઘરાજ વડોદરા ઉપડશે સવારે અગિયાર કલાક ત્રીસ મિનિટે, પહોંચશે બપોરે ત્રણ કલાક પચાસ મિનિટે, એકસો ચોર્યાસી કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મોડાસા ડેપોની છે. છઠ્ઠો રૂટ મેઘરાજ અમદાવાદ વાયા મોડાસા, ધનસુર, દેગામ. મેઘરાજ અમદાવાદ ઉપડશે સવારે દસ કલાક પાંચ મિનિટે, પહોંચશે બપોરે એક કલાક પાંચ મિનિટે, એકસો ત્રેવીસ કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. મિત્રો, આ બસ મોડાસા ડેપોની છે. સાતમો રૂટ મેઘરાજ ગાંધીનગર વાયા મોડાસા, ધનસુર, તલોદ, ચિલોડા. મેઘરાજ ગાંધીનગર ઉપડશે સવારે સાત કલાકે, પહોંચશે સવારે દસ કલાક વીસ મિનિટે, એકસો બાર કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મોડાસા ડેપોની છે અને મિત્રો, આ રૂટ લોકલ રૂટ છે. આઠમો રૂટ મેઘરાજ અંબાજી વાયા શામળાજી, ભિલોડા, ઈડર, ખેડબ્રહ્મા. મેઘરાજ અંબાજી ઉપડશે સાંજે સાત કલાક પિસ્તાલીસ મિનિટ, પહોંચશે રાત્રે ત્રણ કલાકે, એકસો પંચોતેર કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મોડાસા ડેપોની છે અને મિત્રો, આ બસ યાત્રાધામ બસ પણ છે અને મિત્રો, આ રૂટ લોકલ રૂટ છે. નવમો રૂટ મેઘરાજ દ્વારકા વાયા મોડાસા, ધનસુર, દેગામ, અમદાવાદ, બગોદરા, ચોટીલા, રાજકોટ, ધ્રોલ, જામનગર, ખંભાળિયા. મેઘરાજ દ્વારકા ઉપડશે સાંજે પાંચ કલાકે, પહોંચશે સવારે આઠ કલાક ત્રીસ મિનિટે, પાંચસો તોતેર કિલોમીટર, સ્લીપર કોચ બસ. તો મિત્રો, આ બસ મોડાસા ડેપો. દસમો રૂટ મેઘરજ માતાનો મઢ વાયા મોડાસા, હિંમતનગર, વિજાપુર, મહેસાણા, ચાણસ્મા, હારીજ, સમી, રાધનપુર, સાંતલપુર, આડેસર, સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ, આદિપુર, અંજાર, ભુજ, નખત્રાણા. મેઘરાજ માતાનો મઢ ઉપડશે બપોરે બે કલાક ત્રીસ મિનિટે, પહોંચશે સવારે ચાર કલાક ત્રીસ મિનિટે, પાંચસો સાસઠ કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. મિત્રો, આ બસ હિંમતનગર ડેપોની છે. અગિયારમો રૂટ મેઘરજ ધાનેરા વાયા મોડાસા, હિંમતનગર, વિજાપુર, વિસનગર, ઊંઝા, સિદ્ધપુર, પાલનપુર, ડીસા. મેઘરજ ધાનેરા ઉપડશે બપોરે એક કલાક પંચાવન મિનિટે, પહોંચશે સાંજે પાંચ કલાકે, બસો પંચોતેર કિલોમીટર, ગુર્જરનગરી એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મોડાસા ડેપોની છે. તો મિત્રો, મેઘરજ ડેપોના કુલ અગિયાર રૂટ છે.